કાળા મરીનો ઉપયોગ રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે કરવામાં આવે છે. આ ઉપરાંત હજારો વર્ષોથી આયુર્વેદિક દવા તરીકે પણ મરીનો ઉપયોગ થઈ રહ્યો છે. તે iron, calcium, potassium, vitamin A અને સી અન્ય તત્વોની સાથે સમૃદ્ધ હોય છે, જે શરીરને કેન્સર સહિતના વિવિધ રોગોથી બચાવે છે. કાળા મરીમાં અનેક ઔષધીય ગુણો હોય છે. ભોજનના સ્વાદમાં વધારો ઉપરાંત તે તાવ, શરદી, ઉધરસ, મધુપ્રમેહ અને પેટનું ફૂલવા જેવી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે કરવામાં આવે છે. વિટામિન સીથી ભરપૂર તે એક સારા એન્ટીબાયોટિક તરીકે પણ કામ કરે છે. રોજિંદા આહારમાં મરીનો સમાવેશ કરવાથી સ્તન કે હાડકાના કેન્સરનું જોખમ ઓછું થાય છે, કારણ કે મરીમાં કેન્સર વિરોધી ગુણો ભરપૂર હોય છે. ક્રોનિક પેન ઘણા રોગોને આમંત્રણ આપી શકે છે. મરીમાં બળતરા વિરોધી ગુણ હોય છે. જો કોઈ જૂનો દુખાવો કે સોજો હોય તો તેને ઘટાડવામાં મરી અસરકારક છે. કાળા મરી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નાના બાળકોની યાદશક્તિ વધારવામાં પણ મરી મદદરૂપ થાય છે. કાળા મરી લોહીમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે. તેથી કાળા મરી હૃદય રોગના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. કાળા મરી બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કાળા મરીને ઇન્સ્યુલિનનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓના માટે આહારમાં મરીનો સમાવેશ કરવો લાભદાયી સાબિત થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.